છો બાળ મિત્રો, મજામાં ને? આજે આપણે સરસ મજાની કાગડા અને શિયાળની વાર્તા સાંભળીએ. એક હતો કાગડો. બપોરના સમયે તે ભૂખ્યો થયો. ખોરાક શોધવા તે આમ તેમ ઉડમ ઉડ કરતો હતો. એટલામાં તેનું ધ્યાન ઘેટા બકરા ચરાવતા એક ભરવાડ તરફ ગયું. ભરવાડ એક ઝાડ નીચે પોતાનું ભાથું છોડી રોઢો કરવા બેઠો હતો. કાગડો તેની પાસે જઈ કા કા કરવા લાગ્યો. ભરવાડને તેની દયા આવી અને રોટલાનો ટુકડો તેની તરફ ફેંક્યો. કાગડાએ રાજી થતાં તે ઝડપી લીધો. દૂર દૂર જઈ એક ઝાડની ઊંચી ડાળીએ બેઠો અને રોટલો ખાવાની તૈયારી કરવા લાગ્યો. એક લુચ્ચા શિયાળે કાગડાના મોંમાં રોટલો જોયો. તે ઝાડ નીચે દોડી આવ્યો. શિયાળે કાગડાને કહ્યું, કાગડાભાઈ, જરા સમજો તો ખરા, આ વેળા ગાવાની છે, ખાવાની નહીં. વળી તમારો અવાજ પણ બહુ મધુરો છે. કાગડો તો લુચ્ચા શિયાળની વાત સાંભળી ફૂલાઈ ગયો. શિયાળે કાગડાને વધુ ફૂલાવતા કહ્યું, આજે તમારું મધુર ગાન સાંભળવાનું મને ખૂબ મન થયું છે. મારી આ ઈચ્છા તમે પૂરી કરો તેવી મારી વિનંતી છે. કાગડાભાઈ તો પોતાના વખાણ સાંભળી વધુ ફૂલાયા. ખુશ થઈ તેણે ગાવા માટે મોં ખોલ્યું કે તરત જ તેના મોંમાંથી રોટલાનો ટુકડો નીચે પડી ગયો. શિયાળ તો તૈયાર જ બેઠું હતું. તેણે રોટલાનો ટુકડો નીચે પડતાની સાથે જ પોતાના મોંમાં ઝીલી લીધો અને મોંથી રોટલો ચાવતા ચાવતા ભાગી ગયું. કાગડાભાઈનું મધુર ગાન સાંભળવા એ કંઈ ઊભું રહ્યું નહીં. કા કા કરતા કાગડાને પોતે છેતરાયો છે એવું છેક મોડે મોડે ભાન થયું. પણ રોટલો ગુમાવ્યા પછી પાછળથી પસ્તાવાનો શું અર્થ? મોઢામાં આવેલો રોટલો તો ચાલ્યો ગયો તે ચાલ્યો જ ગયો.